અહીંયા માણસ જમે, મંદિરની માતાજી બિરાજમાન હોય અને આથી બીજો પરસો બીજો હોય હું, આથી બીજો પરસો હોય હું. અંધારા કળિયુગના ઉતર્યા એમાં તારા બધા બાળક બેગાન થાય. અરે તો તો હંજવાળા આશીર્વાદના માણી રાખજે મોગલમાં. કઈ નવ લાખ દળ લઈ સડ્યો નવ ગણ પ્રબલ ચારણ પહોંચ્યો. એ હા, એ ડાયરો હા. નવ લાખ દળ લઈ સડ્યો નવ ગણ પ્રબલ ચારણ પહોંચ્યો. કફન ગોધર દાર વરુડીન સાત સાયર સોસિયા. જળમાન કળમાય પાડ કેડાય લોટ દળ સમજી ગયા. જ્ઞાન બોલ ગાંગાય ગમતના મારી દિવસ ક્યાં જાતા રિયા, મારી વખત ક્યાં જાતા રિયા. ઉઠી અમર મન કસ કમર મન તું સમર મય સારણી. દઈ કાઢ મર મન ખડક રણ મન રણ નગર મય દારણી. ધક માય ધડા ધક માય ધડડ હો દુહડડ ગડડ ના દય ગડગડી. સોનલ સમાઢાનું બોમ માડાન ખબર ખાંડાય કડ ખડે મળી ખબર ખાંડાય કડ ખડે. એ હા ડાયરો હા. ત્યારે જેને એમ કહેવાય છે, એક ઘોડે સવાર છે ગીગાદા બાગડદા બાગડદા ધુમા પડ ધુમા પડ ધુમા પડ, ઘોડલું રમાડતો રમાડતો વયો હવે. અને ન્યા આવી અને ચારણની આઈમાં છે ધૂપેલિયું ફેરવે છે અને આયા આવીને એમ કહે છે, ક્યાં કવિરાજ, ચારણ ક્યાં છે? અને આમ કહેવાય છે આઈમાં એ કીધું કોઈક બહાર કોઈક ઘોડે સવાર આવ્યું અને આવીને એટલું કીધું, કવિરાજ તમે જે કેનાલમાં પાણી દ્યો એની નીચે મારી પાંચસો એકર જમીન છે એ તો તમને ખબર છે ને, પણ હું જ્યાં લગી પાણી ન દેવ ને, હું ના ન પાડું ને તા લગી કવિરાજ તમે પાણી બંધ નહીં કરતા. અને તે ઈ જોગમાયા જહુબાઈ માં છે, એના ઘરેથી મેરૂભા ગઢવી નામ છે, અને ઈ એમ કહે છે કે તમે એમ કહો પાણી નહીં દેતા, મારું પી જાય તા લગી બીજે કેનાલમાં પાણી નહીં દેતા. અને તે મેરૂભા ગઢવી એમ કહે છે કે ભાઈ કોકનું બે પાંચ વીઘા બીજાનું આમાં હશે ને, હું તમારામાં પંદર વીસ થી પાણી આપું તો એમાં બીજાના બે બે ખેડૂત નભતા હશે ને. અને ચારણને તેથી જહુબાઈ માએ મોગલું એક ફળું એમ ગવાય છે ઘરની માલિપા છે અને ફળે, કારણ કે આને દીકરો દીકરી હોય જ નહીં. અને તઈએ એને કીધું તું કે તું આજ ભૂલો પડ્યો, જો કોથળાના લુગડા પહેરી અને તને કાગળિયા નો વીણાવું ને તો તો હું મોગલ મોગલ નો કહેવાઉં યાર. આ મોગલ છે એના સાનિધ્યમાં બેઠા એટલે યોજુલાય વાળી ન સધોય બાપલ બૂટ બાલાડ બેસરા સોરાડ કુળમાય દેવ સાપલ કાન હાવજ કર ધરા સુણી સાદ આવડ માત નાય રવિરાજ પણ તંબી ગયા યણ મોલ ગાંગાઈ અમતણા માડી દિવસ ક્યાં જાતા રિયા, માડી વખત ક્યાં જાતા રિયા. એ આ ડાયરો હા જય મોગલ. મણિયા વાળી માત નાગલ રાહને સમજાવતી નહીં માનતા જૂનાતણો ઝટપટ લઈ પલટાવ્યો. કુળ માય કુળ my Kagal જોતળા જન રાંજવા જાય રોલિયા યાણું બોલું ગાંગાઈ મમતણા માડી દિવસ ક્યાં જાતા રિયા, માડી વખત ક્યાં જાતા રિયા. હા તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાં. હા તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાંથી હાક બાગ યાને છૂટા દી જમ જડા. આહાડી વાદળા કાળા બહુ ઓળખ પાર જાતો તો હું અતરાદી માથે ઉતરા ધરાર જાતો જીગોરો જીગોરા મોરલા માથે વાહલી મનાણી કાઢી. એક રાજા મેઘ રાજા લોટો ફોટો લોટો ફોટો એક રાજા મેઘ રાજા એક રાજા મેઘ રાજા મનાણંગ પાર. રાણો હલદી મેદાન માથે ગાઉનોની ફોજ હમ વરવન હાલો શાહી મોગલોની ફોજ માથે. બોલીએ મોગલ માત કી જય.